પાલનપુરમાં યુજીસીના વિરોધમાં સવર્ણ સમાજના આગેવાનો પહોંચ્યા કલેક્ટર કચેરી, તો બેનરો સાથે યુજીસી કાયદાનો નોંધાવ્યો વિરોધ. સુવર્ણ સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવી કલેક્ટરને કરી રજૂઆત. ત્યારે યુજીસીના કાયદાથી સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય તેવી પરિસ્થિતિ. સરકાર દ્વારા સત્વરે યુજીસી કાયદાને પરત ખેંચવા સવર્ણ સમાજની માંગ.
શું કહેશો, આ યુજીસીના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં?
યુજીસીના કમિટી દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો છે અને નિયમમાં એવો જે વિદ્યાર્થીઓમાં અંદરો અંદર વિખવાદ થાય એ પ્રકારના જે નિયમો ઘડવામાં આવ્યા છે, એના વિશે સવર્ણ સમાજ ભેગો થઈને નામદાર કલેક્ટરને આજે આવેદનપત્ર આપે છે. અમને સરકાર જોડે એક માગણી કરીએ છીએ કે યુજીસી કમિટીએ જે નિર્ણય કર્યા છે એને તાત્કાલિક અસરથી મોકૂફ કરવામાં આવે અને જે કમિટીએ આ નિર્ણય કર્યા છે, જો શક્ય બને તો એના ઉપર સ્ટે કરી એને તાત્કાલિક અસરથી કાયમી માટે હટાવવામાં આવે. સાથે સાથે અમે આ સરકાર પાસે ચોક્કસ અપેક્ષા છે અને આ સરકાર અમારી વાત સાંભળશે, સવર્ણ સમાજની વાત ચોક્કસ સરકાર સાંભળશે, એનો નિર્ણય લાવશે, એની એમને ખાતરી પણ છે. સવર્ણ સમાજના હિતમાં સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એ માટે તમામ લોકોને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક અસરથી આ નિયમો દૂર કરવામાં આવે અને યોગ્ય એક્શન લેવામાં આવે.
ભાષામાં એક જ વાત કરવાની છે કે સરકારશ્રીને વિનંતી વિનંતી કરીએ છીએ કે ભાઈ, અંદરો અંદર લડાવવાનું બંધ કરો. આવી રીતના ખોટી રીતના કાયદાનો દુરુપયોગ કરીને લોકોને અંદરો અંદર વિવાદ કરો. એક બાજુ એમ કે આપણે કહીએ છીએ કે વિશ્વગુરુ બનવું છે, આવી રીતના કોઈ વિશ્વગુરુ બનવાનું છે ભાઈ? કે આવી રીતના અંદરો અંદર વિવાદો બંધ કરાવો અને અંદર અંદર ઝઘડાઓ બંધ કર. સરકારનો એક જ તાયફો છે કે ભાઈ, અંદરો અંદર લડો ને આપણે રાજ કરો. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ કે અમારે આત્મઘાતી ન બનવું પડે ભવિષ્ય માટે અને અંદરો અંદરના વિવાદો દૂર કરો, બસ.